તો કેમ છો મારા ભાઈઓ? આજે હું તમારા માટે કમ્પ્લીટલી અલગ જ વિડીયો લઈને આવ્યો છું, કેમ કે હમણાં જ તે thar ROXX જે મહેન્દ્રાની ગાડી આવે છે તે લોન્ચ થઈ ગઈ છે. સ્ક્રીન ઉપર એની એડ દેખાય છે તમને, મેં એડ મૂકેલી છે. તમને કેવી એડ લાગી તમને બતાવજો મને. અને આપણે હવે શરૂ કરીએ આપણો thar ROXXનું કમ્પ્લીટલી ડિટેલવાળો વિડીયો. તો હવે તમને અત્યારે જે સ્ક્રીન ઉપર દેખાય છે એ છે જૂની thar. જૂની થારની અંદર ત્રણ ડોર આવતા હતા, તો થ્રી ડોર thar એમને કહેવામાં આવતું હતું. એ કમ્પ્લીટલી ઓફ રોડિંગની જ કાર હતી, બરોબર? એને કાર કયો, જીપ કયો, અને ઘણા સમયથી thar ચાલી આવે છે. તો એની અંદર ત્રણ ડોર આવતા હતા અને જગ્યાની બહુ જ શોર્ટેજ હતી, મતલબ કે બે જણા માટે બહુ સારી એવી કાર હતી. પણ જો તમારે દૂર જવું હોય, ફેમિલી ઓરિએન્ટેડ કારને યુઝ કરવું હોય, તો ત્યાં તમે એ કારને યુઝ નહોતા કરી શકતા કંઈ ને કંઈ જગ્યાએ. બટ હવે મહિન્દ્રાએ ઘણા ટાઈમથી એવું વિચારતા હતા કે મહિન્દ્રાને થારને ફેમિલી કાર યુઝ માટે પણ લેવી છે. તો તે માટે તમને જો સ્ક્રીન ઉપર દેખાય છે એ છે thar ROXX, જે હાલ જમાં હમણાં જ લોન્ચ કરી છે મહિન્દ્રાએ. ત્યાં તમને ડીઆરએલનો સપોર્ટ પણ આગળ મળી જાય છે, સ્કીડ પ્લેટનો સપોર્ટ પણ મળી જાય છે, ફોગ લેમ્પનો સપોર્ટ પણ મળી જાય છે, મહિન્દ્રાની બેજિંગ પણ આવે છે. અને બીજી સૌથી મોટી વાત કે આગળનો લુક છે એ કમ્પ્લીટલી થોડોક ચેન્જ કર્યો છે અને ટર્ન ઇન્ડિકેટરવાળા ફીચર પણ આ ગાડીની અંદર મૂક્યા છે. પછી લેવલ 2 એડાસ, લેવલ 2 એડાસ એ પણ આ ગાડીમાં આપ્યું છે. ટોપ મોડલ દેખાડું છું તમને, તો ટોપ મોડલની અંદર લેવલ 2 એડાસ પણ આવે છે. અને પ્લસ અત્યારે જે ઇન્ડિયાની લોકોની જે માંગ છે કે મારે સનરૂફ જોઈએ, તો સનરૂફ પણ આ ગાડીમાં આપ્યું છે. એ પણ પેનારોમિક સનરૂફ આપેલું છે. તો ફ્રેન્ડ્સ, તો આ તમને જો સ્ક્રીન ઉપર દેખાય છે ટાયર છે, ટાયર છે 2.5 ઇંચના તમને ટાયર આપેલા છે. એટલે જે કેવું છે કે ઓફ રોડિંગની માટે જે જરૂરી ટાયર છે એ આ ગાડીમાં આપેલા છે, બરોબર? મોટા ટાયર આપેલા છે. ઇન શોર્ટ, પાછળની થારમાં પણ 18 ઇંચના ટાયર જ આવતા હતા. અને બીજી વાત આગળ એ કરું કે પાછળનો જે ભાગ છે એ કમ્પ્લીટલી જૂની થારને ઇન્સ્પાયર્ડ કરે છે, એટલે જૂની થારની અંદર કોઈ પણ ચેન્જીસ નથી કર્યા. અને નીચેના જે સસ્પેન્શન છે એ તમને બતાવી શકું છું, એ સારા છે અને એની અંદર કોઈ પણ જાતનો ચેન્જીસ નથી કર્યો અને સારી વસ્તુ જ યુઝ કરેલી છે. સાઈડથી કમ્પ્લીટલી પ્રોફાઇલ હું તમને બતાવું છું તો thar છે એ લાંબી થઈ ગઈ છે, એટલે ફેમિલી ઓરિએન્ટેડ થઈ ગઈ છે. વ્હીલ બેઝ છે એ મોટો કરી નાખ્યો છે કંપની આ વખતે, કેમ કે વ્હીલ બેઝ મોટો કર્યો એના લીધે જ તે અંદર કેબિનમાં બહુ જાજી સ્પેસ થઈ છે અને બીજો ડોર પણ યુઝ કરી શક્યા છે. પાંચ ડોરવાળી આ thar છે અને કમ્પ્લીટલી આ thar છે એ ફેમિલી યુઝ માટે પણ યુઝ થવાની છે. પાછળનો બૂટ છે એ કમ્પ્લીટલી બહુ જ મોટો આપેલો છે, કેમ કે જે પાછળની વ્હીલ બેઝ વધારવાથી જે સ્પેસ વધી છે એ સ્પેસ વધવાને કારણે વ્હીલ બેઝના લીધે બૂટ સ્પેસમાં બહુ જ વધારો થયો છે. અને બૂટ સ્પેસ વધારતા જ આની અંદર હાર્મન કાર્ડનના સ્પીકરનો પણ યુઝ કર્યો છે, બરોબર? તો મ્યુઝિક સિસ્ટમની અંદર તો જો ટોપ મોડલ લેશો તો મજા જ આવી જશે. હવે બીજી એક વાત કરું કે પાછળની જે સ્પેસ, જે એક ડોર વધાર્યો છે થારની અંદર, એ થારની અંદર થોર વધારતા કેટલી સ્પેસનો વધારો થયો છે એ પણ આપણે જોવાનું છે. અને વન ટચ ડાઉનવાળું ફીચર પણ આ ગાડીમાં આપેલું છે. આ બધા જ જે તમને હું ફીચર કહું છું ને એ ટોપ મોડલના ફીચર છે, એટલે એવું ના માનતા કે આપણે જે 13 લાખ રૂપિયાની એક શોરૂમમાં જે લોન્ચ થઈ છે પેટ્રોલ thar, એની જેટલું તો નહીં જ થાય, કે એની અંદર આટલી બધી વસ્તુ નથી આવતી. પણ જો બેઝ મોડલની વાત કરું તો પણ એમાં પણ આવે છે. હવે તમને અંદર સ્ક્રીન પર જો પેનારોમિક સનરૂફ દેખાય છે, સનરૂફ એટલું મસ્ત છે કે એની અંદર મજા જ આવે રાખે, કેમ કે જો અંદર બેસશો તમને ઇન્ડિયાની પબ્લિકને જે સનરૂફ ગમે છે તો સનરૂફની અંદર મજા આવશે, એ મારી ગેરંટી છે. આગળનું ડેશબોર્ડની વાત કરીએ તો ડેશબોર્ડ સારી કન્ડિશનનું અને સારું બનાવ્યું છે, પણ એક આ વ્હાઇટ ઇન્ટિરિયર યુઝ કર્યું છે ને એ મને નથી ગમતું. વ્હાઇટ ઇન્ટિરિયર છે ને બહુ ખરાબ થશે, કારણ કે ઓફ રોડિંગની અંદર વ્હાઇટ ઇન્ટિરિયર મજા નથી આવતી. કો ડ્રાઈવર પેસેન્જરની માટે જે ઇન્ટિરિયર હોય છે એ સારું છે અને વ્હાઇટ છે એ મને નથી ગમતું એક. પછી જે ટાયર છે અને ટાયર પ્લસ જે ચારેય ટાયર છે એની અંદર પણ જે એલોય યુઝ થયા છે, મને એલોયનું જે સ્ટાઇલ છે એ મને ગમે છે. હવે બીજી વાત કરીએ આગળના જે ડ્રાઈવર પેસેન્જર માટે, જે ડ્રાઈવર યુઝ કરે છે, ચલાવે છે ગાડી, એની માટેનું જે ઇન્ટિરિયર છે એ કમ્પ્લીટલી સારું બનાવ્યું છે. અને જે અત્યારે જે વન ટચ ડાઉનવાળી બધી જ વિન્ડો આપેલી છે, પ્લસ આની અંદર એક મસ્ત એવું ફીચર આપ્યું છે, જે ORVM છે એને ઇલેક્ટ્રિકલી એડજસ્ટ તમે કરી શકો છો અને ઇલેક્ટ્રિકલી ફોલ્ડ અનફોલ્ડ પણ કરી શકો છો, જે સારું ફીચર છે. આ ઓફરોડિંગની કારની અંદર આ ફીચર મળતા હોતા નથી. પ્લસ હું તમને એક વસ્તુ કહું તો આ ગાડીની અંદર તમને મેમરી ફંક્શન પણ આપેલું છે સીટમાં, પણ એક જ ડ્રાઈવર માટે જ તે મેમરી ફંક્શન છે, તો મેમરીથી તમે આગળ પાછળ સીટને કરી શકો છો. એ સારું ફીચર છે અને આપવું જોઈએ. બટ અને બીજી વસ્તુ એ કે આમાં ઇલેક્ટ્રિકલી જે હેન્ડ બ્રેક હોય છે તે છે ઓટો હોલ્ડવાળી, તો એની અંદર કેવું છે કે સારું એવું ફીચર મળે છે. અને બીજી વસ્તુ એ છે કે આની અંદર વેન્ટિલેટેડ સીટ પણ આવે છે, તો વેન્ટિલેટેડ સીટમાં મજા આવશે પેસેન્જરને યુઝ કરવા માટે. અને બીજી વસ્તુ એ લેવલ 2 એડાસ સિસ્ટમ તો મેં તમને બતાવી હતી, એ પણ આમાં મળે છે. અને બીજી વસ્તુ એ કે આની અંદર પાર્કિંગ માટે આસિસ્ટન્ટવાળી ફીચર પણ મળે છે.
તો thank you for watching this video.